નમસ્કાર ખેડૂત મિત્રો, હું રવિ ચૌહાણ આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે એક મગફળીના ફિલ્ડ ઉપર આવ્યા છીએ કે જેમને પાયાની અંદર પાયા ખાતર ભેગું પોલીસલ્ફેટનો ઉપયોગ કરેલો છે. મિત્રો, પોલીસલ્ફેટ એ આઈસીએલ એટલે કે ઇઝરાયલ કેમિકલ લિમિટેડ કંપનીનું એકમાત્ર સાત પીએચ વાળું કુદરતી ખાતર છે કે જે યુકેની અંદર ખનન કરી અને કાઢવામાં આવે છે. મિત્રો, એ કોઈ ફેક્ટરીમાં બનતું ખાતર નથી. તથા બીજી ખાસ અગત્યની વાત એ છે મિત્રો આ ખાતરની કે જેની અંદર ચાર જે તત્વો છે, પોટાશ છે એટલે કે પોટેશિયમ, કેલ્શિયમ, મેગ્નેશિયમ અને સલ્ફર, એ પણ બધા તત્વો ઓક્સાઇડ ફોર્મની અંદર છે. સાડા બાર ટકા જેટલું પોટેશિયમ ઓક્સાઇડ છે, પાંચ ટકા જેટલું મેગ્નેશિયમ ઓક્સાઇડ છે, પંદર ટકા જેટલો કેલ્શિયમ ઓક્સાઇડ છે. તથા સરકારની ગાઈડલાઈન પ્રમાણે બેગની ઉપર સત્તર પોઈન્ટ પાંચ ટકા સલ્ફર લખેલો છે. પણ મિત્રો, પોલીસલ્ફેટની અંદર સુડતાલીસથી લઈ અને સાડી અડતાલીસ ટકા સુધી ડાયરેક્ટ સલ્ફેટ ફોર્મની અંદર સલ્ફર રહેલો છે. મિત્રો, આ ખાતર કઈ રીતે કામ કરે છે આજે એની વાત કરવાની છે. તો કે મિત્રો, પોલીસલ્ફેટનું લીચિંગ થતું નથી અથવા તો એ વોલેટાઇલ થતું નથી. મિત્રો, તમે જેટલો ખર્ચો કરો છો એનું પૂરેપૂરું વળતર આપવા માટે પોલીસલ્ફેટ એ એક સક્ષમ ખાતર છે. મિત્રો, પોલીસલ્ફેટ કઈ રીતે કામ કરે છે મગફળીમાં એની વાત કરીએ. મિત્રો, આ મગફળીના આજે બાવીસ દિવસ થયા છે. તો સૌપ્રથમ જ્યારે મૂળની રચના થતી હોય છે એની અંદર પણ ખૂબ જ અગત્યનો રોલ છે કેલ્શિયમનો. મૂળની ઉપર જે કંઈ રૂટ કેપ એટલે કે આપણે એના દાંત કહીએ છીએ એ બનાવવા માટે ખૂબ જ અગત્યનું છે કેલ્શિયમ. તથા મિત્રો, આ જે મૂળ તંત્ર છે એ મૂળ તંત્રને એકદમ મજબૂત રાખવા માટે કેલ્શિયમ ખૂબ જ અગત્યનું છે. ત્યારબાદ છેલ્લે સુધી મિત્રો કેલ્શિયમની જરૂરિયાત રહેતી હોય છે. જ્યારે મગફળીની અંદર એનું ફોતરું બનતું હોય છે ત્યારે પણ કેલ્શિયમની જરૂરિયાત પુષ્કળ પ્રમાણમાં રહેતી હોય છે. તથા મિત્રો, આની અંદર જે સલ્ફર આવે છે તો સલ્ફર એક ફૂગનાશક તરીકેનું પણ કામ કરશે. તો શરૂઆતમાં મિત્રો જે કાંઈ અમુક ફૂગ છે એને સામે મૂળને પણ રક્ષણ આપશે. પોટાશ છે એ છોડની રોગપ્રતિકારક શક્તિ વધારશે, દાણાની ક્વોલિટી વધારશે, વજન વધારશે તથા જે કાંઈ જલવાહિની અને અન્નવાહિની છે એને એકદમ મજબૂત રાખવાનું કામ કરશે. તથા આમની અંદર મેગ્નેશિયમ કે જે ઓક્સાઇડ સ્વરૂપમાં છે તો મિત્રો એ પાંદની અંદર જે કાંઈ ક્લોરોફિલ નામનું કન્ટેન્ટ છે એની જાળવણી કરશે, જેથી કરી પ્રકાશ સંશ્લેષણની ક્રિયા દ્વારા છોડ વધારેમાં વધારે ખોરાક બનાવી અને સારામાં સારું આપણને ઉત્પાદન આપી શકે. તો મિત્રો, આ જે કાંઈ ચાર તત્વો છે તો આ ચારેય તત્વોનો રોલ મગફળી જેવા પાકની અંદર ખૂબ જ અગત્યનો છે. મિત્રો, એક સિમ્પલ વસ્તુ છે કે મગફળી આપણે વેચવા જઈએ એટલે વજનથી વેચીએ છીએ.
વજન દાણાનું હોય અને દાણાની અંદર તેલનું વધારે વજન હોય છે. તો મિત્રો, તેલની ટકાવારી વધારવા માટે સલ્ફર ખૂબ જ અગત્યનું તત્વ છે. મિત્રો, પોલીસલ્ફેટમાં જે સલ્ફર છે એ તમને સાડા ત્રણથી ચાર મહિના સુધી ધીમે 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 મગફળીને પોલીસલ્ફેટમાંનું સલ્ફર છે મયડે રાખે છે. એટલે ખાસ એટલી જ ભલામણ કરવામાં આવે છે કે જે મિત્રોને મગફળીનું વાવેતર બાકી હોય તો પાયા ખાતર ભેગું આઈસીએલ કંપનીનું પોલીસલ્ફેટ એક એકર દીઠ પચીસ કિલો ઓછામાં ઓછું અને વધારેમાં વધારે પચાસ કિલો તમે નાખી અને સારામાં સારું રિઝલ્ટ મેળવી શકો છો. તથા મિત્રો, જે મગફળી વાવી દીધી હોય અને પોલીસલ્ફેટ નાખવાનું બાકી રહી ગયું હોય તો એ મિત્રો પણ પોલીસલ્ફેટને નાખી શકે છે. મિત્રો, ગુજરાતના લગભગ દરેક માર્કેટની અંદર પોલીસલ્ફેટ પાવડર સ્વરૂપમાં પણ ઉપલબ્ધ છે અને દાણાદાર સ્વરૂપમાં પણ ઉપલબ્ધ છે. મિત્રો, તમે પાવડર સ્વરૂપ અથવા દાણાદાર સ્વરૂપ કોઈ પણનો ઉપયોગ કરશો તો પાંદ ઉપર એની કોઈ આડઅસર થતી નથી. તો મિત્રો, બંનેનો ડોઝ સેમ છે. અને તમે પોલીસલ્ફેટને ક્યાં સુધી નાખી શકો? તો કે તમારી મગફળીનો પાક દોઢ મહિના સુધી ઓછામાં ઓછો ખેતરની અંદર રહેવાનો હોય ત્યાં સુધી તમે નાખી શકો છો. જે પ્રમાણે પોલીસલ્ફેટની અંદર તત્વો આવેલા છે અને જે એના કાર્યો છે એ જોતા પોલીસલ્ફેટ તમારી મગફળીમાં જેટલું વહેલું નાખશો એટલું સારામાં સારું રિઝલ્ટ મળશે. અસ્તુ.